નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ડો. સંજયભાઈ સાથે બનેલી એક સત્ય ઘટના વિશે. 8-10 જણાનું ટોળું 8-9 વર્ષના એક છોકરાને ઉંચકીને એક ખાનગી નર્સિંગ હોમમાં ઘસી આવ્યું. છોકરાને ટેબલ પર સુવડાવીને એના બાપે માત્ર એક જ વાક્ય કહ્યું, "સાહેબ, જલ્દી કરો." ડો. સંજયભાઈ ફિઝિશિયન હતા. આ છોકરો તો બાળરોગ નિષ્ણાંત ડોક્ટરનો કેસ ગણાય. માનવતા ખાતર ઊભા થઈને એમણે છોકરાને તપાસ્યો. ભાગ્યે જ કંઈ કરવા જેવું રહ્યું હતું. છોકરાનું નામ હતું વિજય. સાવ ધીમી નાડી ચાલતી હતી, એનાથી ધીમો શ્વાસ. 5-10 મિનિટ્સનો મામલો હતો. આ ક્ષણ કામ કરવાની હતી, દલીલ કરવાની નહીં. ડૉક્ટર સંજયે ફટાફટ નર્સને સૂચના આપી, "છોકરાની વેઇન પકડો, ઇન્ટ્રાવિનસ ઇન્ફ્યુઝન શરૂ કરો, લેબમાં ફોન કરો, હું કહું એ બધા સ્ટેટસ કરાવી લો, અંબુ બેગ લાવો." અંબુ બેગ એ એક વિશેષ પ્રકારની રબરની બેગ જેવી કોથળી હોય છે, જેને બે હાથ વડે દબાવવાથી એ દર્દીના ફેફસામાં હવા ભરી શકાય છે. પણ એના ઉપયોગ માટે ઇન્ટ્યુબેશન કરતા આવડવું જોઈએ. આ કામ માત્ર એનેસ્થેટિસ્ટને જ આવડે, ફિઝિશિયનને ન આવડે. સદભાગ્યે ડૉક્ટર સંજયે મેડિસિન વિષયમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કરતા પહેલાં એ 6 મહિનાની ટર્મ એનેસ્થેશિયામાં કરી હતી. છોકરાનું આ ભારે મોટું સદભાગ્ય કહેવાય, નહીતર એની સ્થિતિ એવી હતી કે એનેસ્થેટિસ્ટ આવે તે પહેલાં જ તે ખેર. કૃત્રિમ શ્વાસોશ્વાસથી તેને પ્રાણવાયુ મળવો શરૂ થઈ ગયો. ડૉક્ટર સંજયને હવે એના સગાઓ જોડે વાત કરવાનો અને નિદાન માટે વિચારવા જેટલો સમય મળી ગયો. વેરાવળ પાસેના ગામડામાં રહેતો વિજય ગરીબ મા બાપનો દીકરો હતો. ખેતીકામ કરતા અને ઝૂંપડીમાં રહેતા મા બાપ તો વહાલો દીકરો નહીં બચે એ કલ્પના માત્રથી ભાંગી પડ્યા હતા. વિજયને તાવ, ઈજા કે ખેંચ જેવી કોઈ હિસ્ટ્રી ન હતી. બાપે કહ્યું, આજે સવારે ઉઠીને એણે માત્ર એટલું જ કીધું કે એના પેટમાં કંઈક થાય છે. પછી એ તરત જ બેભાન થઈ ગયો. અમે એને પાટણના એક જનરલ પ્રેક્ટિશનર પાસે લઈ ગયા. વિજયની સ્થિતિ જોઈને ડૉક્ટર ગભરાઈ ગયા. કીધું કે આને જલ્દી સર્જન પાસે લઈ જાઓ. અમે દીકરાને લઈને વેરાવળ આવ્યા. સર્જનને બતાવ્યું. એમણે પેટ તપાસીને કીધું કે વિજયના પેટમાં કોઈ બીમારી નથી, એને બાળકોના ડૉક્ટર પાસે લઈ જાઓ. ઊભા રહો, તમે ત્યાં સુધી પહોંચી નહીં શકો, એના કરતાં મારી સાવ બાજુમાં ફિઝિશિયન છે.
તમે આને ડૉક્ટર સંજયભાઈ પાસે લઈ જાઓ. સ્થિતિ અને સંજોગો એકબીજા સાથે સ્પર્ધામાં ઉતર્યા હતા. સ્થિતિ કહેતી હતી કે આ છોકરો મરી જવો જોઈએ. સંજોગો ઈચ્છતા હતા કે બચી જવો જોઈએ. સ્થિતિ અને સંજોગોના જંગમાં વચ્ચે સમય ઊભો હતો. જે થોડો સમય મળ્યો એમાં ડૉક્ટર નિદાન શોધવા માટે બેઠા. પહેલો વિચાર સર્પદંશનો આવી ગયો. એમણે વિજયના માથાથી લઈને એ પગના અંગૂઠા સુધી ઝીણવટભરી નજર ફેરવી લીધી. ક્યાંય સર્પદંશના નિશાન જોવા ન મળ્યા. તાવની હિસ્ટ્રી ન હતી, ખાંસી આવી ન હતી, બ્લડ ટેસ્ટ સાવ નોર્મલ આવ્યા, ઇન્ફેક્શનની સંભાવના શૂન્ય થઈ ગઈ. લીવર ફંક્શન્સ, રિનલ ફંક્શન્સ વગેરેના રિપોર્ટ્સ પણ નોર્મલ આવ્યા. બ્લડ સુગર પણ સામાન્ય હતું. ડૉક્ટર સંજયે વેરાવળના જ એક પીડિયાટ્રિશિયન મિત્રને ફોન કર્યો. બધી વિગત જણાવીને પૂછ્યું, 8 વર્ષના બાળકમાં બ્રેઇન હેમરેજ થઈ શકે? હા, બાળરોગ નિષ્ણાતે કહ્યું. જો બાળકને જન્મથી સેરેબ્રલ એન્યુરિઝમ હોય, જે અત્યારે રપ્ચર થયું હોય, અથવા આર્ટિરિયોવિનસ ફિસ્ટ્યુલા હોય તો બ્રેઇન હેમરેજ થઈ શકે. આ બંને કન્ડિશન્સ જલ્લે જ જોવા મળતી સ્થિતિઓ છે. એના નિદાન માટે મગજનો સીટી સ્કેન કરાવવો જરૂરી છે. સીટી સ્કેનનો રિપોર્ટ ત્યારે જૂનાગઢમાં થતો હતો. ડૉક્ટર સંજયે વિજયના મા બાપને સમજાવ્યા, તમે વિજયને જૂનાગઢ લઈ જાઓ, ત્યાં નિદાન થાય એ પછી જ સાચી સારવાર. ના સાહેબ, બાપે કહ્યું, અમે જાણીએ છીએ કે અમારા દીકરામાં હવે કંઈ બચ્યું નથી. તમે રબરની કોથળી દબાવીને એની છાતીમાં હવા ફૂંકી રહ્યા છો. અમારી પાસે પૈસા પણ નથી. તમે અમને દીકરાને ઘરે લઈ જવાની રજા આપો. જેવા અમારા નસીબ. સ્થિતિ જીતવા તરફ આગળ વધી રહી હોય તેવું લાગતું હતું. ત્યાં જ સંજોગોએ જોર લગાવ્યું. ડૉક્ટર અને વિજયના મા બાપ જ્યારે ઉપરનો સંવાદ કરી રહ્યા હતા ત્યારે ત્યાં બીજા દર્દીને જોવા માટે આવેલા એ 4-5 જુવાનિયાઓ ઊભા હતા. એમણે ડૉક્ટરને પૂછ્યું કે મામલો શું છે? ડૉક્ટરે વિગત જણાવી એટલે જુવાનો બોલી ઉઠ્યા, આ છોકરાની જવાબદારી હવે અમારા માથે. એને જુનાગઢ સુધી પહોંચાડવા માટે રૂપિયાથી લઈને વાહનની વ્યવસ્થા કરીશું.
એના પિતા પાસેથી એક પૈસો પણ નહીં લઈએ. ડૉક્ટર સંજયે જુનાગઢ ફોન કરી દીધો. વિજયને ત્યાં લઈ જવામાં 2 કલાક લાગી ગયા. રસ્તામાં યુવાનો એ ડૉક્ટરે સમજાવ્યા પ્રમાણે અંબુ બેગ દબાવીને એ બાળકને ઓક્સિજન પૂરો પાડી રહ્યા હતા. પણ અચાનક એક મોટી ઘાત આવી ચડી. વિજયને લઈને હોસ્પિટલનો દાદર ચડતા હતા ત્યારે એની શ્વાસમાં મૂકેલી ટ્યુબ નીકળીને બહાર આવી ગઈ. જો 4-5 મિનિટ પસાર થઈ જાય તો વિજય મૃત્યુ પામે. એ જ સમયે કોરિડોરમાં થઈને એક અનુભવી નર્સ અને એનેસ્થેટિસ્ટ પસાર થતા હતા. નર્સની નજર પડી કે તરત તેણે એનેસ્થેટિસ્ટનું ધ્યાન દોર્યું. ડૉક્ટરે ક્ષણના વિલંબ વગર એ પાછું ઇન્ટ્યુબેશન કરી દીધું. સ્થિતિ પરાજિત થઈ, સંજોગો જીત્યા. સીટી સ્કેનનો રિપોર્ટ નોર્મલ આવ્યો. જૂનાગઢના બાળરોગ નિષ્ણાતે એ ડૉક્ટર સંજયને ફોન કર્યો. વિજયની જે પણ તપાસ કરીએ છીએ તેનો રિપોર્ટ નોર્મલ મળે છે. હવે શું કરીશું? એ વધુ ને વધુ સિરિયસ થતો જાય છે. હવે ડૉક્ટર સંજયના મનમાં નિદાન પાક્કું થઈ ગયું. વિજયને 100% એ સર્પ કરડ્યો છે. ભલે એનું નિશાન દેખાતું ન હોય, તમે એન્ટીવેનમ સિરમનું ઇન્જેક્શન આપી દો. He is in neurogenic shock. ડૉક્ટરે સર્પવિષ વિરોધી રસીનું ઇન્જેક્શન આપી દીધું. વિજયની હાલતમાં નાટકીય પરિવર્તન દેખાવા માંડ્યું. 24 કલાકમાં એ બેઠો થઈ ગયો. ત્રીજા દિવસે ખાતો પીતો હરતો ફરતો થઈ ગયો અને ચોથા દિવસે રજા લઈને એના મા બાપ વેરાવળ આવ્યા. ડૉક્ટર સંજય ફરીથી એને સાવ ઉઘાડો કરીને તપાસ્યો. ક્યાંય સર્પદંશના નિશાન ન હતા, પણ સારવારની સફળતા કહેતી હતી કે એ સર્પદંશ જ હતો, કારણ કે એ માટેની રસીથી જ એ સાજો થયો હતો. ડૉક્ટરનો આભાર માનીને એ વિજયના મા બાપ ગામડે જતા રહ્યા. બીજા 3 દિવસ પછી વિજયને લઈને તેના પિતા પાછા ડૉક્ટર સંજય પાસે આવ્યા. વિજયનો જમણો પગ ઊંચો કરીને પિંડી બતાવીને બોલ્યા, સાહેબ, વિજયને પગની પિંડીએ એ ચામડી ઉપર કાળું ચકામું પડી ગયું છે, જુઓ અહીં. ડૉક્ટર સંજયે જોયું, સર્પના દંશનું સરનામું મળી ગયું. આ જગ્યા બહુ ઓછી જોવા મળે છે. વિજયનો પગ બરાબર સાપની ફેણ ઉપર પડી ગયો હશે. સાપે પગની પિંડીમાં ઝેર ઠાલવી દીધું હશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.